હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આપણે બધા ઉપવાસમાં સાબુદાણાની ખીચડી બનાવીએ છીએ, તો હું તમને ઇન્દોરની ફેમસ સાબુદાણાની ખીચડી કેવી રીતે બને છે તે શીખવીશ ને લારી પર મળે છે તે લોકો કેવી રીતે બનાવે છે એ રીતથી હું તમને બતાવીશ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આ ખીચડી તમે એકવાર જરૂરથી બનાવજો. આ સાબુદાણા કેવી રીતે પલાળવા અને આવી રીતે છૂટા કેવી રીતે થાય છે તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ફ્રેન્ડ્સ, તમે જઈને એકવાર જરૂરથી જોજો તો તમારા સાબુદાણા આવી જ રીતે એકદમ છૂટા થઈ જશે અને ખૂબ સરસ એવી સાબુદાણાની ખીચડી બનશે. જો આ મેં કેવી રીતે પલાળ્યા છે એની રીત તમે તેમાંથી જોઈને બનાવશો તો સેમ તમારી ઇન્દોરની ફેમસ સાબુદાણાની ખીચડી સરસ આવી રીતે જ બનશે. તો ફ્રેન્ડ્સ, હવે હું તમને બતાવું કે આ સાબુદાણાને આપણે પલાળીને લઈ લેવાના છે અને સાથે મેં અત્યારે એક સાઈડમાં ઢોકળિયું ગરમ કરવા મૂકી દીધેલું હતું, તેમાં કાણાવાળી ડીશને તેલથી ગ્રીસ કરેલી છે. હવે તેમાં આપણે જે સાબુદાણા પલાળીને તૈયાર રાખેલા છે તેને આપણે તેમાં એડ કરી દેવાના છે. બધા સાબુદાણાને આવી રીતે પાથરી દેવાના છે. આવી રીતે પાથરીને તમે સાબુદાણાને બાફશો. હવે આપણે સાબુદાણાને બાફવા માટે આમાં લીધા છે. હવે તેના સાથે જ આપણે બટેકાને, એક મેં મોટું બટાકું લીધું છે, તેને તપેલીમાં જ આવી રીતે ટુકડા કરીને બાફી લીધા છે. હવે તે બટાકાને પણ આપણે આમાં એડ કરી દઈશું અને સાબુદાણા એકદમ મોતી જેવો દેખાય ત્યાં સુધી તેને ઉકાળશું, એટલે એમ કે બાફશું, બાફીને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો તો સાબુદાણો એકદમ મોતી જેવો દેખાઈ રહ્યો છે. હવે આપણે તેને તેમાંથી કાઢી અને એક મોટા બાઉલમાં લઈ લેવાનું છે, જેમાં તમે બધી જ વસ્તુ એડ કરો તો તેમાં થાય એવી રીતે. હવે સાઈડમાં આપણે એક પેનમાં થોડું તેલ લેશું, તેમાં સિંગદાણા એડ કરીશું. સિંગદાણા તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે એડ કરી શકો છો, તમને જેટલા ભાવે તેટલા તમે લઈ શકો છો. હવે તેને થોડીવાર સાતળશું અને એકદમ ક્રિસ્પી એવા કરીશું, લાલ થોડા કરી લેવાના છે તો તમને ક્રન્ચીનેસ સરસ આવશે. હવે તેમાં 2થી 3 લીલા મરચાં લેવાના છે, તીખા હોય તેવા લઈ લેશું અને તેમાં લીમડો નાખીશું અને વઘાર કરીશું. તો તમે સરસ એવો વઘારને સાંતળી લો. સાંતળી જાય પછી તેને ગેસ પર એમ જ રહેવા દો. હવે આપણે બાઉલમાં જે સાબુદાણા નીકાળ્યા હતા તે બાઉલ લઈ લેશું. લઈ અને તેમાં આપણે જે મરી અને સંચળનો પાવડર લઈ લેશું. થોડા મરી એમાં સંચળ લેશું, તેનો પાવડર કરીશું. શેકેલા જીરાનો પાવડર, લાલ મરચું કાશ્મીરી લઈ શકો છો, કોઈ પણ લઈ શકો છો તમે, મીઠું અને આપણે જે વઘાર એડ કરી તૈયાર કરીને રાખ્યો હતો તે વઘારને પણ એડ કરી લેશું. તેલ સહિત એડ કરી લઈશું. હવે તેમાં આપણે દાડમના દાણા એડ કરીશું. મોળો અને મીઠો જે ફરારી કેવડો આવે છે પેકેટમાં તૈયાર તે એડ કરીશું અને સાથે તીખો પણ એડ કરીશું. થોડી એવી દળેલી ખાંડ એડ કરીશું. હવે ફરીથી પણ આપણે દાડમના દાણા એડ કરીશું. હવે બધું જ વસ્તુ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, લારીમાં જે મળે છે તે લોકો આવી જ રીતે બનાવે છે. હવે તમે ઘરે એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને જન્માષ્ટમીમાં પણ તમે ફરાર કરતા હોય તો તમે ફરીથી એકવાર આ બનાવીને ટ્રાય કરજો. તમે જે વઘારીને આપણે સાબુદાણાની ખીચડી ખાઈએ છીએ એનાથી પણ ખૂબ એવી ટેસ્ટી લાગશે. મારા ઘરનાને બધાને ખૂબ જ ટેસ્ટી લાગી છે. તમે પણ બનાવો અને તમારા ઘરનાને કંઈક નવું ખવડાવો. તો ફ્રેન્ડ્સ, મારી રેસીપી તમને કેવી લાગે છે તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો ફ્રેન્ડ, આ રેસીપી કેવી લાગી મને જરૂરથી કોમેન્ટ કરજો અને ફરાળમાં બધાને શુદ્ધ એવું ખવડાવો. એન્જોય.